Soch News, एक नई सोच के साथ।
Kalol શહેરમાં આવેલી Panchvati રેસિડેન્સી અને બંગલો ખાતે નવરાત્રિના ત્રીજા દીવા ઉત્સાહભેર સાથે ઉજવણી કરાઈ. મા દુર્ગાના નવ દિવસોનું હિન્દુ સંસ્કૃતિમાં ખૂબ મહત્વ જોવા મળે છે, ત્યારે કલોલમાં પણ પ્રાચીન સમયથી નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે દસ વર્ષ પહેલાંની ખૂબ જ જાણીતી Panchvati રેસિડેન્સી અન્વ બંગલોના રહીશો સોસાયટીના સ્થાપના સમયથી જ અહીં નવરાત્રિનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવે છે. ત્યારે અહીં નવ દિવસ તમામ રહીશો સાથે મળી આરતી કરી માની આસ્થા વ્યક્ત કરે છે અને પ્રસાદની સાથે સાથે તમામ માટે નાસ્તાની પણ સુંદર સગવડ કરવામાં આવે છે. Panchvati રેસિડેન્સી અને બંગલો ખાતે નવરાત્રિની સાથે ગણેશ ચતુર્થી અને જન્માષ્ટમી જેવા ધાર્મિક કાર્યક્રમોમાં પણ કમિટીના પ્રમુખ અને સભ્યો સાથે તમામ મહિલા પણ પૂરતો સહયોગ આપી એકતાનું ઉદાહરણ પૂરું પાડે છે. કલ્પેશ પંચાલ સાથે Soch News, Kalol.
મારું નામ ગીતાબેન વિષ્ણુભાઈ. Panchvati રેસિડેન્સીમાં ગણેશ ઉત્સવ, ગોકળાઠમ, નવરાત્રિ ધામધૂમથી ઉજવવામાં આવે છે. દરેક માઈ ભક્તો, ભાઈઓ, બહેનો ખૂબ ઉત્સાહ આનંદથી નવરાત્રિનો આનંદ લે છે અને રાત્રે ગરબા પણ ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ.
પંડ્યા રેખાબેન, Panchvati રેસિડેન્સીમાં અમે દરેક બહેનો, ભાઈઓ, દરેક સૌ સંપીને માતાજીનો ઉત્સવ, જન્માષ્ટમીનો ઉત્સવ વત્તા ગણપતિનો ઉત્સવ, ભાઈઓ, બહેનો, બાળકો ઉત્સાહથી આજે તેર તેરમું વર્ષ ચાલે છે મારા માતાજીનું. નાનપણ પહેલેથી ચાલુ, ફેરથી શરૂઆતથી ચાલુ કરી. પ્રસાદ પણ કે છવ્વીસ છવ્વીસ કિલો, ત્રીસ કિલો તો પ્રસાદ વપરાય એટલું અમારે બે હજાર પંદરસો બે માણસનો તો અમારે નાસ્તા પાણી થાય છે, પણ નાસ્તા એક કલાકમાં અમારે સપાટામાં પતી જાય. કોઈ બબાલ, કકરાટ, કલેશ કોઈ જ નહીં. સરસ રીતે અમારા માતાજી એટલી બધી મારા પર કૃપા, કૃપા, કૃપા. બોલો અંબે માત કી જય.
પટેલ કૈલાસબેન જયેશભાઈ, Panchvati રેસિડેન્સી ફ્લેટ અને ટેનામેન્ટના તમામ સભ્યો નવરાત્રિના, ગણપતિના દરેક ઉત્સવો અહીંયા થાય છે અને બારસો તેરસો માણસના બારસો તેરસો માણસની રસોઈ પણ અહીંયા થાય છે. નાસ્તા પણ ખૂબ સરસ થાય છે. આરતીની ચઢાવો પણ સરસ થાય છે અહીંયા અને દરેક જણ ભાગ ઉત્સાહ અને આનંદથી લે છે અને બધાનો ખૂબ સાથ અને સહકાર મળે છે.
બધાનો સપોર્ટ ખૂબ મળી રહે છે. ના ના, ચાલો.
બરાબર.
અમારી સોસાયટી Panchvati રેસિડેન્સી છેલ્લા બારેક વર્ષથી નવરાત્રિ પર્વ બહુ ભક્તિપૂર્વક અને સંગઠનની સાથે દરેક એક સાથે મળી અને સારી રીતે ઉજવીએ છીએ. દરેક રહીશોનો સારો એવો સહકાર મળે છે અને નવરાત્રિનું ટોટલી પર્વ અમે સારી રીતે ઉજવીએ છીએ માની ભક્તિ અને શક્તિથી.
અને
નમસ્કાર, અંબે માત કી જય. અ, Panchvati રેસિડેન્સી અ, ફ્લેટ વિભાગ અને બંગલા વિભાગ દ્વારા છેલ્લા દસેક વર્ષથી અહીંયા અમે બહુ સુંદર રીતે નવરાત્રિનું આયોજન કરીએ છીએ. માત્ર નવરાત્રિ જ નહીં, પરંતુ અમારી સોસાયટીમાં, આખી ટાઉનશીપમાં લગભગ બારસોથી પંદરસો જેટલા રહીશો રહે છે અને ખૂબ સાથ સહકારથી અમે તમામ તહેવારો, ચાહે જન્માષ્ટમી હોય, ચાહે ગણેશ ચતુર્થી હોય, ચાહે નવરાત્રિ હોય, ખૂબ ધામધૂમથી અમે એની ઉજવણી કરીએ છીએ અને બધાના સાથ સહકારથી દરેકે દરેક તહેવારનો અમે ખૂબ આનંદ ઉઠાવીએ છીએ અને એ દ્વારા અમે સમાજની અંદર સંપ, ભાઈચારો અને માતાજીના આશીર્વાદ, આ બધા સારા સદગુણોનો પણ પ્રસાર કરવાનો પ્રયત્ન કરીએ છીએ. ધન્યવાદ.